હાલ ટાઈગર, એ હાલ. હાલ. સીતારામ બધાય દાયરાની. તો જોવો, ભીહું આપણે એકદમ સેટ થઈ ગયું. મગોટું નાખી દીધું ને એટલે ખાવા માંડ્યું બે ગમાણીમાં. આ ગમાણીમાં ત્રણ હે, ત્રણ ઓલી ગમાણીમાં. ની જે વસલી હે એ વ્યાણી, તમે જોયું હે આગળના વિડીયામાં. તો હોજી હે, હું અને માં બે દોઈએ, બે જણી. બે જણી હે એ આગળના બે આસરમાં હોય, એટલે એક જણી હે આગળના બે આસરમાં હોય ને એક જણી અલીગવના બે આસર દોવે. તો હોજી હે, હમણે બેયની દોવા દઈએ હતી. બે ટાણા અમે બે ભેગ્યું જઈએ અને બે ભીહની દોઈએ. અમે બે ભેગ્યું દોતી હોય ને તો વિડીયો ઉતારવાનું કંઈ મેળ નથી આવતું, પણ જો ત્રીજું જણું કોઈ આ ઘેરી હે ને તો આજે ઉતારે ને તમને દેખાડ્યું કે અમે બે જણીઓ કી ભીહની દોઈએ. હોજી હે, ઘૂઘરી કરીએ તો ઘૂઘરી ખાઈ જાય. દાણ હજે થોડુંક ઓછું ખાય, એના દાંત અંબાઈ ગયા, દાંત એટલે થઈ ગયા હોય ને, અંબાઈ ગયા હોય ને એટલી એ મગોટું ખાય. મગોટું તો ખાઈ જ ભીં વ્યાય એટલી, પછી સાર નાખીએ તો સારે ખાઈ હતી, પછી એને લીધે કા દાંત અંબાઈ જાય. બાકી જો આ ઘૂઘરીનો તો અમે તમને દેખાય નતું ને, ઇંતજામ બહુ સારો કરેલ છે. એમાં ઘૂઘરી હોય કે કરવાની હોય હું જરીક જોવેલા પણ એને દેખાડે ને હાજી ખબર આવે દીધી. વરે આ ઘણી કરી છે તાજી તાજી. તો ભીની સાડા દસ અગિયાર વાગે ખવડાવી છે. બાકી આજે આવ્યા માણસો એક ખેતરમાં ધાણામાં ઠાવકો સીલ ઉગ્યા પડ્યા હોય ને તે કેટલા આવ્યા હોય, આઠ નવનું કહેતા હતા, પણ આવ્યા હતા કેટલા હોય બહુ ઝાઝા તો મને નથી દેખાતા, પછી ખબર નહીં આડાવરા કાંઈક હે. આ ઘરે તો આઠ વાગ્યા ત્યાં ઘણી ગા હતી ને સડતા અહીં હે. એ ખેતરમાં છે ને ધાણામાં અડધા ખેતરમાં હારા હારો સીલ ઉગે પડ્યો, એટલે અમે હાથી તો હાંકતા હતા, તો એ નેદાવો તો જોહે જારીમાંથી ને હાથી આખાઈમાં નેતા કાણો. આ જવાબ આવે દીધી મકાઈ, વાં થઈ ગયા ગાજર મોટા મોટા.
બાકી ધાણાનો ઉજેર બધા અમે તો બધા ધાણે જ આવી, ધાણા નહીં પેલી ધાણી ઝીણી આવી અને હારામાં હારા ઉજેર થઈ ગયો એકદમ અસલનો. હારા આવી ગયા મસ્તીના. ખેતરમાં જઈએ એટલે જરાક ધાણામાંથી પગ કે દેવાઈ જાય તો હા અસલ સુગંધ એવી આવે. હાલો આપણે ભીહુના કામમાંથી પરવારે ગયા ને એ છે ને મારે ફરિયો વારો, પણ હમણાં કંઈ ફરિયા એટલી હાજો હોય ને. જો આ દાંતરડીની આખી બાસકી ભરી, આમાં દાંતરડા જ છે, એક ઝુમર છે, બાકી આમાં બધા દાંતરડા જ છે. જો આવા નેદવાના, આ વરે નવા વાઢવાના હે, વાઢવાના તો હવે બે ત્રણ જડિયું હે દાંતરડાની. આ નવામાં નવી હે કે લગભગ આથી એક નવી હે, એ તો ઉમાં પડી ઘરમાં અંદર. તો આખું બાસકું છે ને એ દાંતરડીનું જ ભર્યું. જો દાંતરડા આ હે ખારીકુના કાંટા કાપવાનું હે લગભગ. તો હાલ આપણે છે ને ફરી વારવા માંડીએ. બાકી વિડીયો સેલે સુધી જોજો. બે જણીઓ કે ભીહું દોઈએ નહીં તમે દેખાડી દેખાડ્યું. અને બાકી તો જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લીજો. વિડીયો તો જોતા હોય પણ ચેનલને સબસ્ક્રાઈબ હજી ન કરી હોય ને તો કરી દીજો. બાકી તો હારા હારા વિડીયો હમણાં એક બે હે ઉતારવાના અમારે, એટલે એ જો પરવાર આવીએ તો ઉતારી હોય ને તમને મજા આવી છે જોવાની.
રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. તો જો અત્યારે હાલે આપણે ચા પીવાનો મૂકી દીધો ને ચાની જગ્યાએ જે આ પીવાનું હોય એનર્જી ડ્રિંક, મસ્ત એનર્જી રીએ ને મજા આવ્યા રાખે આખો દી. એમાં જા.
આજે ઓલો વેટ લોસનું બધો હે ને એ હે કે નહીં, આ સપ્લિમેન્ટ આપણે કહીએ ને કે જી
હા, સપ્લિમેન્ટ. એમાં છે ને ગરમ પાણી નાખી દેવાનું ઉપરથી.
આ તમારે ખાલી રોગું પીવું હોય તો એ પીવાય.
હા, ખાલી પીવું હોય એ પીવે, હું તો ખાલી જ પીએ.
એ
જે બને ગઈ ટી
હમ મસ્ત હોય ને,
મસ્ત હોય, મજા આવે છે પીવાની.
સા મુકાઈ જાય ને.
સાનું મરજી જ ન થાય ચા પીવાની. અહીં હું તો નાસ્તા હાટું થઈને ચા પીતો, અહીં કઈ ચાનું બંધારણ બંધારણ કઈ હું તો નહીં, પણ પછી તોય મરજી ન થાય ચા પીવાની.
હમ
આ પીએ એટલે આખો દી એકદમ એનર્જી રહે, શરીર એકદમ સ્ફૂર્તિવાળું રહે.
હમ પીઓ લ્યો તમે.
ફોટા પડે છે.
હોય. કીર્તિની ટ્રાય કરાવવા. ઈ કાયમ સા પીએ.
મારે સવારમાં સા જોઈએ, હું સા પીએ પણ આ અસલ આવે.
તે હું એને કા કે તું સા મૂક ને આપી.
હું તો અસલ
કાલેથી પીજે. હા.
કાલેથી પી. એટલે કામ સવારમાં સા પીતા હોય ને એ થાય કે સા જડે જાય ને તો સારું. એટલે હું તો પીએ, આ તો ખાલી નાસ્તામાં પીતા. હું તો કાંઈ સવારમાં બે ડારીઓ સાનું સાની પીએ, ખોટું બોલવું સવારમાં. પછી કઈ બપોરી કે એ કઈ સા ન જોઈએ, દસ વાગ્યાનો કે બપોરી કે એવી સવારી એક ખાલી પીએ. ને આ અસલ આવે. કોઈને વજન ઘટાડવું હોય, કોઈને વધારવું હોય, પછી તમે ડિટેલમાં તો આગળ વિડીયો મૂક્યો હોય, તમે જોવેલી જજો. કોઈની કંઈ એમાંથી હોય ને લેવાની મરજી થતી હોય આ તો કોન્ટેક કરજો. બાકી હોય તો અસલ, કોઈની કંઈ પ્રોબ્લેમ ન હોય ને ખાલી રોગો આપણે શરીરને હેલ્ધી રાખવા હાટું લેવું હોય ને તોય લેવાય. આ તો વાગ્યો એક ને જઈના પપ્પા તો કંઈક પાર્સલ આવ્યું નથી, તો થોડીક વાર પહેલાં ગા લેવા આ રોડી વચમાં કાંઈક ભાઈ આવવાનો હતો હતી જઈ પછી ઘડીક વાર રહ્યો ને પછી જ્યાં પાણે ચાલે અમારે ધાણાઓમાં ત્યાં આવતો રહ્યો ને પછી આથી તો ગા હતો દીકરો ઘેર ગા લાગે. ને હું એક થયો હતી, હું આવી અડોલા હું ઉપાડતી હતી, પછી વાહે હાથી આંકવાનું હે. ઓલા કામ અડોલા હોય ને ને હાથી હાલે ને તો ઉપાડો બહુ થાય, તે બહુ હાથી ને હાલતો. એ ખેતરમાં બહુ હે. જવા આ ખેતરમાં ધાણા તાર ઉપારા હે, થોડો થોડો હે ને આમાં ને બહુ ને ઓલા ખેતરમાં જ બહુ નેદ થઈ પડ્યો. ઓલ્યો હાવ સીલ હે, સીલ જ આમાં હે પણ ઓછો હે. એવા હાટો હાથી આંકીએ કે હાથી હાલે ને તો નેદવું થોડુંક ઓછું જોઈએ, નેદામણ ઓછું બેહે, નકર તો કામ એમાં મૂલમાં જાય અડધું. તો જો આમાં પાછું પાણી ચાલુ કરી દીધું આ મોટા ખેતરમાં. નેદાવું તો જોઈએ જ બધું, પેલે હાથી આકાઈ જાય તો થોડુંક ને દરવો પડે છે. એક વાગ્યો ને હાલો એ હું ઘેર છે ને હમણાં હાવ જો તો અંધું અંધું થઈ જાય, કાતરો થઈ ગયો ને ઢાંકલું હોય હાવ, એટલે હાવ ને આય સેટો સેટો હાવ અંધારું અંધારું હોય, ઝાકર ન આવે ને હોય એવું વાતાવરણ હાવ એમ. બીજું ધાણા તારું પારા હે અસર. અમારા લગ્નમાં જે આ હિમરી ગોર બાપા હતા ને એ આવ્યા ભરતભાઈ, તે વાટે સા બનાવવાનો હે. વાગવામાં તો શિયાર વાઈ ગયા, મકાઈ વાવે પેહું તે ગમાણીમાં મલક નો આજ મગટું પડ્યો ને તો મેં નો નાખ્યું. ખાતી ને જ ને રોગું છે ને મગટું બગાડે ત્યાં ટાણ નો નાખા ને તો પડ્યું નહીં ખાઈ જાય. મારે સા કરવો ભરતભાઈ હાટો. જયભાઈ તમારે બપોરે હુવાનું હાવ પૂરું થાય મારે હું તો જ ને ગમે એટલું હિસકાવીએ ને તો પણ એ ટ્રેક્ટરમાં સવારે ખાધું પીધું પછી ટ્રેક્ટરમાં બેઠો. એવું છે ને સા બનાવેલા.
હા, બોલશે બોલે દેતા.
કે હું સોની વાલા મો વાલા.
ચા ઉંદરડ્યો કાઢે આથી ટાઈગર અમારો ટાઈગર ઉંદરડ્યો હે
એ હા,
અંદરમાં નાક નાખીને ફૂ ફૂ કરે, બટકા ભરાઈને જતા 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 જઈ ઉંદરડ્યો કાઢે. આ ભર પડ્યો હતો ને જવા જ ના ઉપાડ્યો તો એ ડર હે એને ભાઈ ની હા આવે ગોહીમાંથી. ઓય ભી બોરીમાં આગળ પાણી નાખવું.
આ મને કે નેદાઈ ગયો તો એક દી માં ના નેદાઈ જાય,
ન્યાય ખાવું જ તે ખવાઈ જાય નહીં. હા,
એટલી ખબર ન પડે. હું એકલી તો એક દી માં નેદે
ન્યાય એક મેદાઈ જાય. દિવસ લાગે એવો હાવ.